વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતીની એક વાણી, બહુ પ્રસિદ્ધ વાણી. ભાગ્યે જ કોઈ એવો વ્યક્તિ હશે કે એને આ વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ ન સાંભળી હોય. તો માં ગંગા સતીએ વીજળીનો ચમકારો, જે ચમકારા ઉપર જે ભાર આપ્યો છે, એને આજે મારા મત પ્રમાણે જીવનમાં 3 વખત ચમકારો થાય છે. જીવનમાં 3 વખત ચમકારો થાય છે. પહેલો ચમકારો એ છે કે આ 84 લાખ યોનિમાં આપણને મનુષ્ય જન્મ મળ્યો, એક ચમકારો છે. આ ચમકારો પછી વરસ, 2 વરસ, 25, 50, 100, 125 વર્ષ સુધીનો આ ચમકારો છે. બીજો ચમકારો કે કહળસંગ બાપુ, માં ગંગા સતી, પાનબાઈ, આવા જે સદગુરુ મળવા, આવા નિર્મળ જે સદગુરુ મળવાને જીવનમાં, એ ચમકારો છે. અને ત્રીજો ચમકારો કે જે સદગુરુના જે વચનો છે, જે શબ્દો છે, એ શબ્દો થકી જે શબ્દરૂપી પરમાત્મા છે, ઈશ્વર છે, સત્ય છે, એને જાણી લેવો જેમ છે એમ, આ એક ચમકારો છે. એટલે માં ગંગા સતીએ કીધું કે વીજળીને ચમકારે મોતીડા પોરવો પાનબાઈ, અચાનક અંધારા થશે. તો અચાનક અંધારું એટલે કંઈ ખબર નથી. આપણે ઘણા બધા આ વિડીયોના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી આપણે ઘણા બધા વિડીયો જોતા હઈશું કે અમારા દાદા ખાતા હતા, જમવા બેઠા હતા, એક કોળીઓ આમ ભર્યો અને મોઢામાં મૂકે છે ત્યાં ઢળી પડ્યા. આ અંધારું.
અમારે હારે ખાટલે બેઠા બેઠા વાતો કરતા હતા, વાતો કરતા કરતા ઢળી પડ્યા. આ અંધારું. સાંજે બધાએ સાથે વાળું કરી, વાળું કરીને હોતા અને બા અમારા સવારે જાગ્યા જ નહીં. જગવારે જઈને જગાડ્યા પણ બા જાગ્યા જ નહીં. આ અંધારું એટલે અચાનક અંધારું થશે. પછી કીધું કે મોતીડા પરોવો, આ વીજળીના ચમકારે મોતીડા પરોવો. તો આજે 60, 70 કે 80, 90, 100 વર્ષનો જે ચમકારો છે એ ચમકારામાં મોતીડા પરોવો એમ કીધું. મોતી નહીં, મોતીડા. મોતીડા એટલે ઝાઝા થાય ને મોતી કયો તો એક જ થાય. તો મોતીડા કયા? આજે ચમકારો જે છે વીજળીનો 60, 70 વર્ષ, 80 વર્ષ, 100 વર્ષનો, એમાં મોતીડા કયા? મોતીડા કે જે શ્વાસ આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, આ મોતી છે, આ એક એક મોતી છે. તો એ મોતીને પોરવા છે માં. તો ગુરુએ જે નામ આપ્યું હોય, રામ આપ્યું હોય, કૃષ્ણ આપ્યું હોય, શિવ આપ્યું હોય, જે શ્વાસ આપણે લઈએ અને રામ, શ્વાસ છોડીએ અને રામ, શ્વાસ લઈએ અને શિવ, શ્વાસ લઈએ છોડીએ અને શિવ, શ્વાસ લઈએ અને કૃષ્ણ, શ્વાસ લઈએ છોડીએ અને શ્રી કૃષ્ણ. આમ આજે મોતીડા છે એ મોતીડે મોતીડે જે નામ આપ્યું હોય, હું તો ત્રણ નામ બોલ્યો છું, પણ ત્રણ નામ નહીં, નામ તો એક જ હોવું જોઈએ. ગુરુએ આપેલું નામ હોય એક જ નામ હોવું જોઈએ, એ જ નામ શ્વાસે શ્વાસે લેવું જોઈએ. એ લેતા લેતા માં ગંગા સતીએ કીધું કે સદગુરુ શબ્દના તમે થાવ અધિકારી પાનબાઈ. સદગુરુ શબ્દ એટલે જે ખરેખર પરમાત્મા છે, ઈશ્વર છે, સત્ય છે, એને સદગુરુ શબ્દ કીધો. આના અધિકારી થાવ. અધિકારી એટલે તમારા નામે થઈ જવું જોઈએ. અધિકાર એને કહેવાય. અને એ ક્યારે પણ અધિકાર કોઈ છૂટવી ન શકે, કોઈ લૂંટી ન શકે એવો અધિકાર, એવા અધિકારી થઈ જાઓ પાનબાઈ. અને માં ગંગા સતીએ 52 વાણીમાં 52 દિવસમાં પાનબાઈને એ અધિકારી બનાવી દીધા.
તો આપણે પણ માં ગંગા સતીની વાણી રોજ એક વાણી સાંભળીએ, રોજ એક વાણી સાંભળીએ, ભલે ન સમજાય, આજ ન સમજાય તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે. આ જીવનને જે અંધારું થાય એ પહેલાં જરૂર વાણી સમજાશે અને સદગુરુ શબ્દના અધિકારી થશું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ સબસ્ક્રાઇબ કરો.